નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 3 વિષય છે ગુજરાતી, જેનો પાઠ ત્રીજો, જેનું નામ છે હું પતંગિયું મારા પિલ્લુનું, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ ત્રણ, હું પતંગિયું મારા પિલ્લુનું. પ્રશ્ન એક છે, કૌંસમાં આપેલા સજીવોને એમના પગની સંખ્યાના આધારે જોડી બનાવી અને લખો. જેમ કે ઉદાહરણ છે વીછી અને કરોળિયો, તો બંનેને છ છ પગ હોય છે. એવી રીતે કાનખજૂરો અને ઈયળ, તો બંનેને ઘણા પગ હોય છે. ઘોડી અને વાઘ, તો બંનેને ચાર ચાર પગ હોય છે. બાજ અને બગલો, તો બંનેને બે બે પગ હોય છે. વાંદરો અને કાંગારૂ, તો તે બંનેને પણ બે બે પગ હોય છે. વંદો અને કીડી, તો બંનેને છ છ પગ હોય છે. સાપ અને અળસિયું, તો બંનેને પગ હોતા નથી. તો આ પ્રકારે આપણે પગની સંખ્યા પ્રમાણે તેમની જોડી બનાવી અને તેમને કેટલા પગ હોય છે તે લખીશું. ત્યાર પછી પ્રશ્ન બે, સાચા વાક્ય સામે ખરાની અને ખોટા વાક્ય સામે ખોટાની નિશાની કરો. જેમાં પેલું, મીઠા લીમડાના કૂણા પાન પાંદડા દ્વિજ સાચવીને તોડી લાવ્યો, તો ખરું. બીજું, ઈવાએ કાળજી વિના તે પાંદડું તોડ્યું, તો ખોટું. ત્રીજું, કોશેટો એકદમ નરમ હતો, તો તે પણ ખોટું છે. ચોથું, કોશેટો તૂટ્યો અને તેમાંથી જીવડું બહાર આવ્યું, તો તે ખરું છે. પાંચમું, લીમડા પર પતંગિયાનો માળો બનેલો હતો, તો તે ખોટું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વાક્યો કોણ બોલી શકે અથવા કોણ બોલે છે તે લખો. જેમાં પેલું, સરસ નામ છે પિલ્લુ, તો આ વાક્ય ઈવા બોલે છે. બીજું, સાચી વાત, ખાઈ ખાઈને તગડો થઈ ગયો છે, તો આ વાક્ય દ્વિજ બોલે છે. ત્રીજું, હવે ખા તું તારે ખાવું હોય એટલું, તો આ વાક્ય ઈવા બોલે છે.
ચોથું, દીદી પિલ્લુને કંઈ થઈ તો નથી ગયું ને? તો આ વાક્ય દ્વિજ બોલે છે. પાંચમું, તમે બંનેએ મારી ખૂબ કાળજી લીધી, હું તમારો આભારી રહીશ. તો આ વાક્ય પતંગિયું બોલી શકે. ત્યાર પછી પ્રશ્ન ચાર, નીચે આપેલું વાક્ય વાંચો અને સમજો. આપેલા શબ્દોને આધારે વાક્યમાંથી પ્રશ્ન બનાવો. આપણું વાક્ય છે, બીજી સવારે એક પાંદડાની નીચે પિલ્લું, ઝીણકડું મોઢું, ઝીણા ઝીણા પગ અને સતત સરકતું શરીર. ચાલો હવે આપણે તેના ઉપરથી પ્રશ્ન બનાવીએ. પેલો પ્રશ્ન ક્યાં વાળો? તો બીજી સવારે પિલ્લું ક્યાં હતું? બીજો પ્રશ્ન શું વાળો? તો પાંદડાની નીચે શું હતું? ત્રીજો પ્રશ્ન, કોણ પાંદડાની નીચે હતું? ચોથો પ્રશ્ન, પિલ્લું કઈ રીતે ચાલતું હતું? પાંચમું, બંનેએ પિલ્લુને ક્યારે જોયું? અને છઠ્ઠું, પિલ્લુના પગ કેવા હતા? ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચે કૌંસમાં કેટલાક શબ્દો આપ્યા છે, તેમાંથી બે બે શબ્દોનો ઉપયોગ કરી અને ઉદાહરણ મુજબ વાક્ય લખો. તો ચાલો આપણે વાક્ય લખીએ. ઉદાહરણ આપ્યું છે કે તમને અમારા ઘરે જમવાનું આમંત્રણ છે. એવી રીતે તમે અમારા માટે મીઠાઈ લાવજો. બીજું, અમે તેને ખૂબ સમજાવ્યો. ત્રીજું, અમે તમારા ઘરે રમવા આવશું. ચોથું, અમને તારે ચોકલેટ આપવી પડશે. પાંચમું, તને મારે એક વાત કહેવી છે. એવી રીતે છઠ્ઠું, તમારા ઘરે મારું રમકડું ભૂલાઈ ગયું. સાતમું, તમે મને સો રૂપિયા આપો. આઠમું, અમારા અને તમારા વર્ગો જુદા જુદા છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન છ ની અંદર રંગબેરંગી પતંગિયાનું ચિત્ર તમારે દોરવાનું છે. તો તમને અહીં ઘણી બધી જગ્યા આપવામાં આવેલી છે. એ જગ્યામાં તમારે પેલા સૌપ્રથમ પતંગિયું દોરવાનું છે અને ત્યાર પછી એ પતંગિયામાં તમને મનગમતો રંગ છે તે તમારે પૂરવાનો છે. તો સરસ મજાનું પતંગિયું દોરી અને તેમાં રંગ પૂરજો. ત્યાર પછી પ્રશ્ન સાત, પાઠને આધારે કોણ શું બોલ્યું એ કોઈ પણ બે સંવાદ લખો. તો ઈવા બોલી હોય તેવા બે સંવાદ કે ચિંતા ના કર, એ તો મોટો થઈ રહ્યો છે. અને બીજું છે સરસ નામ છે પિલ્લુ. ત્યાર પછી દ્વિજ બોલ્યો હોય તેવા બે વાક્યો, તો સાચી વાત, ખાઈ ખાઈને તગડો થઈ ગયો છે અને પિલ્લુ પ્યારા પિલ્લુ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો પાઠની અંદર પિલ્લુ ક્યાંય પણ બોલતું હોય તેવું એક પણ વાક્ય આપણને આપેલું નથી, એટલા માટે આપણે અહીં લખ્યા નથી. પણ તમે પિલ્લુ વિશેના કોઈ પણ બે વાક્યો શોધી અને અહીં લખી શકો. બાકી પિલ્લુ તો પતંગિયું હતું, તે કંઈ બોલ્યું નથી.
ત્યાર પછી આઠમો પ્રશ્ન, પાઠ્યપુસ્તકના પાના નંબર તેત્રીસ પર આપેલા નીચે મુજબના ફકરાનું અનુલેખન કરો. એટલે કે અહીં ફકરો તમારે જોઈને લખવાનો છે, જે ફકરો કંઈક આ પ્રમાણે થશે. રોજ સવારે દ્વિજ અને ઈવા ખોખામાંના પિલ્લુની ભાળ લેતા. તેઓ ખોખાને સાફ કરતા અને નવા પાંદડા ઉમેરતા. રાત પડીએ વધુ એકવાર તપાસ કરીને જ સુવા જતા. અઠવાડિયા પછી દ્વિજે કંઈક જુદું જોયું. તેણે ઈવાને પૂછ્યું કે દીદી, આ શું છે? ઈવાએ ધ્યાનથી જોઈને કહ્યું કે આ તો આપણો પિલ્લુ પિલ્લુ જ છે. હવે તેણે નવા કપડાં પહેરી લીધા છે, તેને કોશેટો કહેવાય. જોને કેવો પહેલવાન થઈ ગયો છે પિલ્લુ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ ત્રણ હું પતંગિયું મારા પિલ્લુનું ના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપ dhoran 3 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો આશા રાખું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.